बदलाव आने वाला।
સાંજે સાડા પાંચની વાગ્યાની આસપાસની આંધ્રપ્રદેશમાં દરિયા કિનારામાં મોખા નામનું વાવાઝોડું ટકરાશે.
बदलाव
એની સ્થિતિમાં જોતો તો તમે સમજી પણ શકો છો. આ આખા પટ્ટા પર ભારતમાં દેશમાં આ દરિયા કિનારામાં એટલી એની જેટલી મોટી અસર થવા જઈ રહી છે.
देश की डेमोक्रेसी देख रही है।
જો આંધ્રપ્રદેશમાં સીએમ બહુ એક્ટિવ છે અને ચંદ્રબાબુ નાયડુ એટલી બધી તૈયારી છે ત્યાં શરૂ કરી દીધી છે. એનડી એનડીઆરએફ બહુ બધા રેસ્ક્યુ ઓપરેશન કર્યા છે, પણ જ્યારે સાંજે સાડા પાંચ વાગ્યાની આસપાસ વાવાઝોડું અહીંયા ટકરાશે ત્યારે તેની આખી દરિયા પટ્ટા પર અસર થવાની છે અને આ દરિયામાં પટ્ટા પર થતી અસર મધ્ય ભારતને બાકી તો બાકાત રહે એ પણ શક્ય નથી. ખાયલન મોખા વાવાઝોડું નામ આપ્યું છે. એની પહેલાં જે થતી વાવાઝોડું અરબ સાગરમાં થતાયું એને બહુ મોટી અસર ન કરી, છતાંય માવઠું અને વાતાવરણ ફેરફાર ગુજરાતમાં ભાગોમાં આપતું ગયું છે. એ રીતે અલગ અલગ દેશોના એના નામના આપતા હોય છે. સ્થિતિ તો આપણે બધી શક્ય હોતા, પણ મોખા વાવાઝોડું આ દરિયામાં કિનારે બહુ મોટી અસર કરવાનું છે. લગભગ એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાશે જ્યારે વાવાઝોડું ટકરાશે અને દિવસે સમયમાં આ ટકરાવાની સંભાવના છે. એટલે એવી પૂરી શક્યતા છે. પાંચ પાંચ મીટર ઊંચા ઉછળતા મોજા પણ આપણે દ્રશ્ય જોવા મળે. એક બાજુ જ્યારે મોખા ભારતમાં આ દરિયા કિનારે પણ અસર કરીને આખા ભારતમાં વાતાવરણ અને હવામાન અસર કરી રહ્યું છે. અને દરમિયાન અહીંયા ફેલાયું બહુ વિસ્તારમાં ડિપ્રેશન અને ગુજરાતમાં દરિયા કિનારાને બહુ મોટી અસર કરી રહ્યું છે. અને માત્ર દરિયા કિનારામાં નહીં, ચારે બાજુ અત્યારે આ પરિસ્થિતિમાં છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તમે જામનગરમાં ખેડૂતની વાત સાંભળો તો તમે પંચમહાલ મહીસાગરનો ખેડૂતની વાત સાંભળો અને પીડાની બધાની સમાન છે અને પીડાની તીવ્રતાનો અલગ અલગ પાકની પરિસ્થિતિમાં અનુરૂપ પણ થતા દ્રશ્ય એ સામે છે. તમે વાંચી લેજો, ન સમજાય તો દસ વખત વાંચી લેજો. હાલો, જય માતાજી, રામ રામ. હજી બાકી છે ઘણું, પણ હું ટાઈમ નથી રહેતો વાંચવાનો. તમે વાંચી લેજો અને લાઈક શેર કરજો.